નમસ્કાર ગુજરાત, ગુજરાતના આજના તમામ મોટા સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. તો આ તમામ સમાચાર જણાવું તે પહેલા જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરરોજના તાજા અને તમામ સમાચારો સૌથી પહેલા તમને મળી રહે. ગુજરાત પર વાવાઝોડાનું સંકટ, પંચોતેર કિલોમીટરની ઝડપે આવી રહ્યું છે વાવાઝોડું. આ રાજ્યોમાં તો વરસાદ ભૂક્કા બોલાવશે. ફિલ્મ અભિનેતા જયેશ ઠાકોરે પંદર વર્ષીય તરુણીનો અવારનવાર દેહ ચૂથ્યો. ગુજરાતમાં નવા પ્રદેશ ભાજપ અધ્યક્ષની રેસમાં આ પાંચ ઓબીસી ચહેરા અને બસો ને ઓગણત્રીસ મતદારો નક્કી કરશે નામ. ભાજપમાં નવા પ્રદેશ અધ્યક્ષના નામને લઈને કાઉન્ટડાઉન શરૂ, ત્રણ ઓક્ટોબરે ખુલશે સસ્પેન્સ. ગુજરાતમાં આજે મેઘમંડાણ, સૌરાષ્ટ્ર સહિત અમદાવાદ અને ઉત્તર ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી. રશિયાએ ભારતને દગો આપ્યો, ઇનકાર છતાં પાકિસ્તાનને ફાઇટર જેટ એન્જિન મોકલાશે. જિલ્લાની સાતસો સિત્તેર સરકારી શાળાઓનું આવતીકાલથી આંતરિક ઓડિટ. યુવાનો માટે નમવાનું ભૂલી જાઓ, હું મારું માથું પણ કાપી નાખી શકું છું, સીએમ ધામી. કાલથી રાજ્યભરની પ્રાથમિક માધ્યમિક શાળાઓમાં છ માસિક પરીક્ષાઓ શરૂ. વીસ વીઘા પર ઊભો કપાસનો પાક માલઢોર ચરી ગયા, ખેડૂતે વિરોધ કરતા માલધારીનો હુમલો. અંબાજી મંદિર ટ્રસ્ટના નવા અંબિકા ભોજનાલયનો આજથી પ્રારંભ. સૌરાષ્ટ્રમાં આજે પણ ધબધબાટી બોલાવશે વરસાદ, હજુ સાત દિવસ વરસાદની આગાહી. ભીડનો ફાયદો ઉઠાવી દુર્ગા પૂજા પંડાલમાં પુરુષે કાજોલ સાથે ગંદી હરકત કરી, બ્રેસ્ટને ટચ કરતા અભિનેત્રી ચોંકી ગઈ. ભારત વેસ્ટ ઇન્ડિઝ પ્રથમ ટેસ્ટ દરમિયાન નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાલી, બીસીસીઆઈના નિર્ણયની ટીકા. ગુજરાત પર ફરી તોળાયો વાવાઝોડાનો મોટો ખતરો, એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ એકબીજા સાથે ટકરાઈ શકે.
દિવાળી પહેલા થઈ શકે છે રાજ્ય મંત્રીમંડળનું વિસ્તરણ, આ મંત્રી પડતા મુકાશે તે નક્કી. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખની ચૂંટણીમાં આવ્યો મોટો ટ્વિસ્ટ, ચૂંટણી ન પણ થાય, આવ્યા નવા અપડેટ. કોઈ નોટિસ નહીં, કોઈ જવાબ નહીં, અમેરિકન કંપનીએ ભારતીય કર્મચારીઓને રાતોરાત નોકરીમાંથી કાઢી મૂક્યા. આત્મનિર્ભર થજો દસ વર્ષમાં ગુજરાત સરકાર આ વિભાગોમાં એક લાખ બ્યાસી હજાર બસો અડતાલીસને જ આપશે નોકરી. પેલેડિયમ મોલમાં આવેલા શોરૂમના ચેન્જિંગ રૂમમાં કપડાં બદલતી સગીરાનો વિડીયો ઉતાર્યો, ફ્લોર પર મોબાઈલ પડતા ભાંડો ફૂટ્યો. પાકિસ્તાનીઓ સુધરશે નહીં, વર્લ્ડ કપ મેચ દરમિયાન કાશ્મીર પર પાકિસ્તાની ખેલાડીનું વિવાદાસ્પદ નિવેદન. નશામાં ધૂત યુવક યુવતી દશેરાની સવારે જ રાવણના પૂતળાને આગ ચાંપી ભાગી ગયા. સ્માર્ટ રિંગ પહેરેલા માણસને વિમાનમાં ચડતા અટકાવ્યો, આ કારણોસર હોસ્પિટલમાં દાખલ. હવામાન વિભાગની આગાહી, ગુજરાતમાં વરસાદ ભૂક્કા કાઢશે, બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન. કસ્ટમ વિભાગના ભ્રષ્ટાચારથી કંટાળીને આ કાર્ગો ફર્મે કહ્યું કે હવે ભારતમાં વ્યવસાય નહીં કરે. ગુજરાતમાં ટૂંક સમયમાં વરસાદી સિસ્ટમ દૂર થતાં ઠંડીનો ચમકારો શરૂ થશે. ગુજરાતમાં આજે હળવા વરસાદની આગાહી. બંગાળની ખાડીમાં ખતરાની ચેતવણી, પંચોતેર કિમી રફતારે આગળ વધી રહ્યું છે વાવાઝોડું, આ રાજ્યોમાં એલર્ટ. અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન સક્રિય, આગામી સાત દિવસ વરસાદ સાથે વાવાઝોડાનો ખતરો.